નમસ્કાર, YNN news ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દેવગઢ બારિયા નગરના ટાવર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દેવગઢ બારિયા નગરના ટાવર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત. પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડનાઓ દ્વારા જણાવ્યું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સરકારે એક બીડું ઉઠાવ્યું છે કે કોઈ પણ ગરીબ લાભાર્થી લાભોથી વંચિત ન રહી જાય, તેના માટે સ્વસ્થ પર સ્ટોલ લગાવવામાં આવ્યા છે, તેનો લાભ તાત્કાલિક લેવો તેવી અપીલ મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા કરવામાં આવી. દેવગઢ બારિયા નગરના લાભાર્થીઓને નાના ધંધા માટે લોન અને ઘરના ઘરનું સપનું પૂરું થાય તે પોતપોતાના મંતવ્ય પણ સ્ટેજ ઉપર રજૂ કરવામાં આવ્યા. દેવગઢ બારિયા નગરના આઈ લવ દેવગઢ બારિયા ટાવર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જે કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓની જાણકારી લોકો સુધી પહોંચી શકે તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જેમાં ઉપસ્થિત રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સમીરભાઈ પટેલ, નગરપાલિકાના અધિકારીઓ સહિતના મહાનુભાવો અને ગ્રામજનોએ ઉત્સાહભેર આવકારી લેવામાં આવી. સૌપ્રથમ દીપ પ્રગટાવી મુખ્ય અતિથિ તરીકે પધારેલા મંત્રી બચુભાઈ ખાબડનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડે સૌને સંબોધતા જણાવ્યું હતું કે આજે જન જન સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો પ્રચાર થાય છે તે માટે નરેન્દ્રભાઈ મોદીની સરકાર સતત પ્રયત્નશીલ છે. દેવગઢ બારિયા નગરના ટાવર ખાતે મંત્રી અને મહાનુભાવના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજનાઓની માહિતી અને જાણકારી આપવામાં આવી અને મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા જણાવ્યું કે જે લાભાર્થીઓ લાભોથી વંચિત રહી ગયા છે તેવા લાભાર્થીઓમાં લાગતા વળગતા અધિકારીઓનો સંપર્ક કરી લાભ લેવા પણ અપીલ. જેમાં ઉપસ્થિત અધિકારીઓ, પદાધિકારીઓ, લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
દાહોદ જિલ્લા ખાતેથી જ્યારે આજે સેવા સેતુનો નવમો તબક્કો શરૂ થઈ રહ્યો છે, ત્યારે શહેરી વિસ્તારનો સેવા સેતુ આપણે યોજવા જઈ રહ્યા છે, ત્યારે આ કાર્યક્રમના અધ્યક્ષસ્થાને વિરાજમાન આપણા લોકલાડીલા માન્ય મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ, માન્ય જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ સાહેબ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી અરવિંદાબેન, એપીએમસીના વાઇસ ચેરમેન શ્રી બાલવાણી સાહેબ.
Subscribe now and press the bell icon. Never miss an update.